શિવશક્તિ માર્કેટ આગ મામલો, સર્વેની કામગીરી શરૂ. સુરત રિંગ રોડ સ્થિત શિવશક્તિ માર્કેટની વિનાશક આગના કારણે દુકાનોમાં રહેલા તમામ માલ સામાન બળીને ખાખ થયો હતો. હાલ માર્કેટમાં ચાર અલગ અલગ ટીમો બનાવી સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. આ સાથે જ એફએસએલની એક ટીમ પણ તપાસ કરી રહી છે. હાલમાં ફાયરની ટીમ અને પોલીસની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભયંકર આગમાં અનેક વ્યાપારીઓને જીવનભરની મૂડી બળી ગઈ હતી. છત્રીસ કલાક સુધી ભભૂકેલી આગમાં આઠસો ને ત્રીસ જેટલી દુકાનો, ગોડાઉન અને શેડમાં રહેલો તમામ માલ સામાન ભડથું થઈ ગયો છે. ચાર અલગ અલગ ટીમો દ્વારા માર્કેટ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આ સાથે જ એફએસએલની ટીમ પણ તપાસ કરી રહી છે. હાલમાં ફાયરની ટીમ અને પોલીસ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હાલ પૂરતો વ્યાપારીઓ માટે પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે. કેટલાક વ્યાપારીઓને હજુ ખબર નથી કે તેમની દુકાન બળી ગઈ છે કે નથી. આ સાથે જ વ્યાપારીઓને સંપૂર્ણ માહિતી આપવા માટે સર્વે પણ શરૂ કરવામાં આવ્યો છે.
શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં અત્યારે જે આગ લાગી હતી એની આગ તો ઓલવાઈ ગઈ છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા એના બાદની જે પ્રોસેસ હોય છે કે જેમાં એ લોકો સંપૂર્ણપણે આશ્વસ્ત થઈ જાય કે અંદર કોઈ એવી ઘટના નથી કે જે ફરીથી કાંઈ બીજું નુકસાન કરી શકે, એ માટેનું ઓબ્ઝર્વેશન ચાલી રહેલ છે. આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્વેસ્ટિ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલ છે એના ભાગરૂપે અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે બીજા અમારા જે અવલોકન હોય છે જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મદદરૂપ થઈ શકે એના માટે અમે પણ થોડી ઘણી અમે કામગીરી ચાલુ કરેલ છે. આ ઉપરાંત એફએસએલે પણ પોતાની જે કામગીરી કરવાની છે એના માટેની પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
સર, વેપારીઓને અંદર ક્યારે જવા દેવામાં આવશે ખાસ કરીને?
વેપારીઓ માટે હજી સુધી કોઈ એવી સ્પષ્ટ ઓલું મળ્યું નથી, કેમ કે ફાયર વિભાગ એકવાર આખી મોટી બિલ્ડિંગ છે જે આપ જોઈ શકો છો કે બેસમેન્ટ, ગ્રાઉન્ડ અને ઉપરના બીજા ચાર માળ છે, એટલે છ માળની જે આ બિલ્ડિંગ છે એના દરેક ફ્લોર ઉપર એક એક દુકાનો કન્ફર્મ થઈ જાય આ લોકો કે ભાઈ અહીંયા હવે કોઈ એવી ઘટના નથી કે જે બીજું નુકસાન પહોંચાડી શકે, તો એના બાદ જ ફાયર વિભાગ દ્વારા કંઈક આ બાબતે પોઝિટિવ ઓલું મળે અને ત્યારબાદ જ વેપારીઓની જે રજૂઆત છે એ અનુસંધાને અને એમની સેફટી જળવાય એ બધું ધ્યાને રાખીને ત્યારબાદ જ આમાં કોઈ નિર્ણય લઈશું.